નમસ્તે મિત્રો. મિત્રો, ABCD category જે જોબ માટે હોય છે એમાં બહુ કન્ફ્યુઝન થઈ ગયું છે અત્યારે દિવ્યાંગ મિત્રોને. તો એના માટે આજે Nitaben Panchal આપણી જોડે છે. નીતાબેન, નમસ્તે.
નમસ્તે.
ખાસ કરીને તમને ABCD category જે આપણે જોબ માટે અત્યારે દિવ્યાંગોની જોબ માટે આવે છે એમાં બહુ કન્ફ્યુઝન થાય છે.
હમ
લોકો ખોટા ઓપ્શન સિલેક્ટ કરી દે છે, જોબ મળવાની તૈયારીમાં હોય છે, જોબ મળી ગઈ હોય છે, પરંતુ કેટેગરી ખોટી સિલેક્ટ કરવાથી એ લોકોનું સિલેક્શન નથી થતું અને પછી આટલી બધી મહેનત એમની કોઈ જ કામમાં આવતી નથી.
હમ નથી થતું, બિલકુલ બેકાર જાય છે, બિલકુલ.
તો આપણે ABCD category વિશે થોડું, મિત્રો આ વિડીયો પૂરો ડીપમાં જોજો, કદાચ લાંબો થઈ શકે છે પણ બીજા કોઈકને કામમાં આવી શકે, તમને કામમાં આવી શકે છે અને છેક સુધી કામમાં આવી શકે છે. પછી પ્રશ્નોની પણ તૈયારી આપણે કરીશું. બેન, ABCD category વિશે.
બિલકુલ. તો ખાસ કરીને જેમ સુરસિંહભાઈએ વાત કરી એમ વાત કરું તો હાલમાં તાજેતરનો એક જે દાખલો બે આપને આપું તો કંડક્ટર ભરતી આવી અને એમાં ઘણા લોકોએ શું કર્યું છે, એચ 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 એટલે કે આમાં છે ને એબીસીડીમાં અંદર જે પેટા કેટેગરી હોય છે.
હમ હમ એચ એચ એટલે હેન્ડીકેપ.
ના ના ના, એચ એચ એટલે હેન્ડીકેપ નહીં, હાર્ડ એન્ડ હેરિંગ ઇમ્પેર્ડ એટલે કે જે, યસ, અહીંયા જ કન્ફ્યુઝન છે.
લો, એટલે અહીંયા જ આપણી કન્ફ્યુઝન ચાલુ થઈ ગઈ.
ઇવન તો એમાં જ ઈ બે બી કેટેગરીમાં ડી લખેલો હોય અને એચ એચ લખેલું હોય, એટલે ઘણા ડી એટલે દિવ્યાંગ સમજે, એચ એચ એટલે હેન્ડીકેપ સમજે.
હા, હેન્ડીકેપ સમજે
બિલકુલ એવું નથી. ડી એટલે કે ડેફ, જે બિલકુલ સાંભળી ના શકતું હોય, અને એચ એચ એટલે હાર્ડ એન્ડ હેરિંગ ઇમ્પેર્ડ, એવી રીતના હોય છે.
એવી રીતે. હા, બરાબર છે,
એ બંને કેટેગરી બી કેટેગરીમાં આવતી હોય છે. હવે આપણે શરૂથી વાત કરીએ તો શરૂથી વાત કરીએ તો એ કેટેગરીની વાત કરીએ તો એ કેટેગરીમાં બ્લાઇન્ડ વ્યક્તિ અને લો વિઝન.
પહેલેથી જ કરીએ. ઓકે.
બ્લાઇન્ડ એટલે જેને સંપૂર્ણ દેખાતું નથી એવા વ્યક્તિ અને લો વિઝન એટલે જેને ઓછું દેખાય છે એવા વ્યક્તિ.
હમ
આ બંને કે જે વ્યક્તિઓ છે એ એ કેટેગરીમાં આવે.
એ કેટેગરી એટલે હકીકતમાં જે બી ફોર બ્લાઇન્ડ થાય એ તમારે એ સમજવાનું, એકદમ ઇઝીલી સમજવાનું.
હા, એ સમજવાનું બિલકુલ બિલકુલ ઈઝી.
એટલે આંખોથી અથવા તો આંખોનો એ એવી રીતે યાદ રાખી લો, એ ફોર આંખ, બરાબર.
હા, એવી રીતે યાદ રાખી શકાય.
તો એ કેટેગરી થઈ ગઈ.
હા, એટલે હા, ઈ એ કેટેગરી એટલે મિત્ર આટલું કન્ફર્મ થઈ ગયું કે એમાં બ્લાઇન્ડ વ્યક્તિ અને લો વિઝન વ્યક્તિ આવે છે.
બરાબર
આ એક એનું હતું. હવે આપણે જઈએ છીએ બીમાં.
બરાબર બરાબર
તો બી કેટેગરી જે આવે છે એમાં બે વ્યક્તિઓ આવે છે, એક ડી લખેલું હોય અને એક એચ એચ લખેલું હોય. ડી એટલે ડેફ અને એચ એચ એટલે હાર્ડ એન્ડ હેરિંગ ઇમ્પેર્ડ. આ બે વ્યક્તિ બીમાં આવે. એટલે કન્ફ્યુઝ ના થતા કે ડી એટલે દિવ્યાંગ ને એચ એચ એટલે હેન્ડીકેપ.
બરાબર છે,
અગાઉ લોકો આ ભૂલ કરી શક્યા છે અને ભૂલ કેવી નડી છે એમને.
બરાબર.
એ લોકોનું મેરિટ એટલું સરસ હતું અને એ લોકોને પાસિંગ બી થઈ ગયા, મેરિટમાં નામ બી આવી ગયું, ડીવી કરાવવા ગયા અને ડીવી જ્યારે થાય છે ત્યારે એમને એવું કહેવામાં આવે છે કે તમે આ કેટેગરી, તમારી કેટેગરી સી કેટેગરી છે, એની જગ્યાએ તમે બી કેટેગરી લખી છે, એટલા માટે તમે આમાં સિલેક્ટ નહીં થાવ, ડીવીમાં તમે રિજેક્ટ થાવ.
મિત્રો, ડીવી એટલે ડોક્યુમેન્ટ વેરિફિકેશન. જ્યારે આપણે બધું જ થઈ જાય ને પછી છેલ્લે ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરવાનું હોય, એમાં એ રિજેક્ટ થઈ ગયા.
બિલકુલ. રિજેક્ટ થઈ જાવ.
એક જ કારણ, ટીકડી જે મારવાની હતી ને એમાં એમને બીની જગ્યાએ સીસીની જગ્યાએ જે પણ છે ભૂલ કરી.
હમ
આ વિડીયો એટલા માટે જ આપણે બનાવીએ છીએ કે તમે ભૂલ ના કરો, ઘણા બધા જોબ તમારી ના જાય એટલા માટે. એટલે આપણે એ કેટેગરી તો આંખો ઉપરથી ખબર પડી ગઈ. બી એટલે તમે સમજો કાન સાથે લેવા દેવા છે અને એની જે પણ આપણે કદાચ આપણે કહીએ કે બહેરાશ, બરાબર છે, એટલે એના ઉપરથી બી તમે યાદ રાખી શકો, યાદ રાખવા માટે.
હમ
એટલે કાનમાં શું હોય કે બી એટલે ઓછું સંભળાય, હાર્ડ ઓફ હિયરિંગ, એટલા માટે એચ એચ થઈ ગયું એમાં બેન, સાચી વાત છે?
બિલકુલ. બિલકુલ સાચી વાત છે.
અથવા તો ડી, એ લોકો કહે છે કે ડી એટલે ડેફ, તો ડી હોય અથવા તો એચ એચ લખ્યું હોય ત્યારે તમારે બી કેટેગરી બહેરાશ ઉપરથી આવી, એ યાદ રહી જાય, રાઈટ?
દે હા, બિલકુલ.
કાન પહેલી આંખ આવી પછી કાન આવ્યો, આ રીતે યાદ રહી જશે.
હા, બિલકુલ. પેલા હા, હવે વાત કરીએ સી કેટેગરી.
પછી બેન હમ
સૌથી મોટું કન્ફ્યુઝન સી કેટેગરીમાં. એક તો તમે જોયો ને કે એમાં ખાલી કોણ હતું? બ્લાઇન્ડ અને લો વિઝન.
આંખો, એ એટલે આપણે આંખો રાખીએ, હા, બહેરાશ રાખીએ, કાન રાખીએ, હા, રાઈટ.
બિલકુલ. અને બી એટલે બેરાસ અને ઓછું સાંભળવા વાળા, બરાબર. જો પેલામાં સંપૂર્ણ ના દેખાતું અને ઓછું દેખાતું, બીમાં બિલકુલ ના સંભળાતું અને ઓછું સંભળાતું.
નહીં, પણ ઇંગ્લિશમાં આપણે વાત કરીશું તો બી એટલે અરે એ કેટેગરીમાં બ્લાઇન્ડ એટલે બી લખ્યું હોય છે અને લો વિઝન એલ વી લખ્યું હોય, એટલે એ પતી ગયું, બરોબર?
બિલકુલ. હા, એલવી, લો વિઝન માટે એલવી. બિલકુલ. હા, અને બી માટે એચએસ અને ડી.
એચ એચ એટલે હાર્ડ ઓફ હિયરિંગ અને ડી એટલે ડેફ,
હેરિંગ ડી. હા, હવે જે મોટું કન્ફ્યુઝન હોય છે એ સીમાં.
એ સી કેટેગરી.
સીમાં કેમ મોટું કન્ફ્યુઝન છે કે સીમાં પેટા કેટેગરી બહુ જ છે, તે જે તમને યાદ રાખવી બી મુશ્કેલ છે અને તમને સમજવી પણ થોડી મુશ્કેલ છે. તો આના માટે આપણે ટ્રાય કરીશું કે માની લો કે તમને એક હાથમાં તકલીફ છે તો એને કહેવાશે વન આર્મ.
આ અહીંયા તકલીફ છે, એક જ હાથમાં છે, બીજા કોઈ નહીં.
યસ, એક જ હાથમાં તકલીફ, બીજે ક્યાંય તકલીફ નથી, તો એને કહેવાશે વન આર્મ.
વન આર્મ એટલે કહી શકાય અસ્થિ વિષયક તકલીફ, હાડકાની તકલીફ.
બરાબર. હાડકાની તકલીફ સી છે એ હાડકાની તકલીફ માટે છે સ્પેસિફિક લેફ્ટ નહીં, પણ એમાં સી કેટેગરીમાં અમુક એડિશનલ કેટેગરીઓ નાખેલી છે એમાં, જેમ કે મસ્ક્યુલર ડિસ્ટ્રોફી એ પણ સીમાં આવશે.
આપણે જે હા બધા હાડકાવાળા આવી ગયા, હાથ પગ,
પછી ડ્રોપશિમ, જેને ઠીંગણાપણું છે, એ પણ સીમાં આવે છે.
ડ્રાફિઝમ, ડ્રાફિઝમ, ડ્રોફિઝમ, હા, હમ હમ
ડ્રોપશિપ, હા, જે ઠીંગણાપણું કહેવામાં આવે છે એને પણ સી કેટેગરીમાં લેવામાં આવે છે.
હમ
પછી એસિડ એટેકને બી સી કેટેગરીમાં લેવામાં આવે છે. મસ્ક્યુલર ડિસ્ટ્રોફી એને પણ, એસડી અને એસઆઈ એટલે કે સ્પાઇનલ કોર્ડ ઇન્જરી અને સ્પાઇનલ ડિફોર્મિટી એટલે કે ખૂંદવાળા વ્યક્તિઓ એ પણ અને ઇન્જરીવાળા વ્યક્તિઓ એ પણ ડીમાં સીમાં આવે છે.
કમરમાં જેને ઇન્જરી થઈ હોય, કરોડની અંદર જેને ઇન્જરી થઈ હોય, એટલે સ્પાઇનલ ઇન્જરી અને સ્પાઇનલ કોડની જે ડિસેબિલિટી જે છે,
બિલકુલ, અને ખૂંદ હોય પાછળ. હા, અને હા, સ્પાઇનમાં ડિફોર્મિટી એટલે કે ખૂંદ કહેવાય એને.
ડિફોર્મિટી એટલે ખૂંદ નીકળેલી હોય ને, આમ થઈ ગયા હોય એ રીતે ખૂંદ હોય, બરાબર.
હા, ખૂંદ હોય પાછળ, હા, એ એ એટલે તમે વિચાર કરો કે સીમાં એટલી બધી પેટા કેટેગરીઓ છે ને કે જેમાં કન્ફ્યુઝન થવાના ઘણા બધા ચાન્સીસ છે. હવે એસિડ એટેક છે ને, બરાબર, અને જે તમને વાત કરું તો ઘણા લોકો અને સીમાં લેપ્રસી કોડ બી સીમાં આવે છે, એલસી.
હમ હમ અચ્છા,
હા, તો ઘણા લોકો શું કરે કે એલસી ટીક કરી આવે, સી કેટેગરીમાં એલસી ટીક કરી દે, જે ઓર્થોપેડિક હોય એ એવું સમજે કે આ લોકોમોટર ડિસેબિલિટી માટે સાઇનેજ છે.
એલ સી લોકો મોટર એવી રીતે સમજે, પણ એ છે લેપ્રસી ક્યોર.
સી સમજે છે. યસ, એ આવે છે સીમાં જ, પણ જે પેટા કરી, અગર મને પગની તકલીફ છે તો હું એલસીમાં નહીં આવું, કેમ કે એ એ રક્તપિત્તથી સાજા થયેલા વ્યક્તિઓ માટેની કેટેગરી છે, લેપ્રોસી ક્યોર્ડ માટેની છે.
હા, રાઈટ, બરાબર છે, સત્ય વચન છે, રાઈટ,
પરંતુ ઘણા બધા એવું સમજે કે ભાઈ મને ખ્યાલ નથી આવતો કે હવે હું આમાં, કારણ કે તમારું જે સર્ટિફિકેટ છે ને એમાં specific one arm, one leg, both leg અમુક જ ડૉક્ટર લખે છે, બધા જ ડૉક્ટર એવું સ્પેસિફિક લખતા નથી.
હાજી, રાઈટ,
ઘણી બધા ડૉક્ટર એવું લખે છે કે લોઅર લિમ્બમાં તકલીફ છે, અપર લિમ્બમાં તકલીફ છે, બસ એ ટાઈપનું લખી દે.
નથી, રાઈટ રાઈટ,
તો તમે તમારી સૂઝબૂછથી અથવા તો તમને કાંઈ જ ખબર નથી પડતી અને તમારે ટાઈમ આવી ગયો છે ફોર્મ ભરવાનો, તો ડેફિનેટલી આ જે વિડીયો હશે એની નીચે અમારો નંબર હશે, તમે તમારું સર્ટિફિકેટ અમને વોટ્સઅપ કરો અને તમે કહો કે હું કઈ કેટેગરીમાં આવું.
સુપર, બહુ જ ઇઝી.
એ બહુ જ બહુ જ એક ઇઝી રસ્તો છે. હા, ડેફિનેટલી તમે એમ માનો. અચ્છા, હમણાંની એક તાજેતરની હું આમાં એક વાત બી કરીશ કે એક છોકરીએ કીધું કે મારી બેન તો સરસ ભણેલી હતી, તો એને કીધું કે નહીં નહીં, તારું તો એચએચમાં જ આવે, કારણ કે તું તો હેન્ડીકેપ છે.
એચ એચ એ તો હાર્ડ ઓફ હિયરિંગ થઈ ગયું ને બેન.
એટલે હા, એચએચ વાળું વળી આવ્યું, હેરિંગ થયું. પણ એટલે તમે એવું ના માનજો કે ભાઈ મારો કાકાનો દીકરો યા ફઈ યા મામા યા માસી યા યા તો મારા ગામનો પોલીસવાળો યા મામલેદાર યા ટપાલી કે એ સારું ભણેલા છે.
હા, હમ
મિત્ર, સારું ભણેલા હોવાથી ડિસેબિલિટીનો ખ્યાલ હોય એવું જરૂરી નથી.
નથી.
ડિસેબિલિટીનો ખ્યાલ યા તો ડિસેબલ વ્યક્તિ અથવા તો ડિસેબિલિટી ઉપર કામ કરનાર વ્યક્તિઓ યા તો ડિસેબિલિટી ઉપર કામ કરનાર એનજીઓ અથવા તો ડિસેબિલિટી ઉપર કામ કરનાર અધિકારીઓને જ આના વિશે વધારે ડિટેલ ખબર હોય. એટલે ધ્યાન રાખજો કે અન્ય લોકોની સલાહ લેવા કરતા બિલકુલ બીજે પણ એક કરતા આપણે ઘણીવાર કહેતા હોય ને, કહેવત છે એકથી બે ભલું, એટલે પૂછવામાં શું જાય છે?
એક પૂછવામાં શું જાય છે, શું પૈસા આપવા પડે તમારે?
અથવા તો કારણ કે અમે આ કોન્સેપ્ટ એક જ રીઝનથી વિડીયો બનાવી રહ્યા છીએ કે તમારા મોઢે આવેલો કોળિયો છીનવાઈ ના જાય.
બહુ
હમણાં જ મહીસાગરની છોકરી, મને એટલો બધો જીવ બળ્યો કે આટલું સરસ મેરિટ અને એ છોકરીને ખોટું ટીક કરવાના કારણે નોકરી ના મળી. અમરેલીનો છોકરો એટલું સરસ મેરિટ, તું ખોટું એલસી ટીક કરી આવ્યો. લોકોમોટર ડિસેબિલિટીમાં એ એવું સમજો કે એલસી ટીક કરવાનું, લેપ્રોસી કોડમાં ટીક કરી આવ્યો, નોકરી ગઈ. એટલે આવી અજાણતા તમારાથી ભૂલ ના થાય એટલે પ્લીઝ આ વિડીયો ખાસ જુઓ. હવે આપણે આવી છીએ સી કેટેગરીમાં વાત કરવા માટે. તો સી કેટેગરીમાં જોજો કેટલી બધી કેટેગરી આવે છે એ હું તમને જણાવીશ ખાસ કરીને.
જી જી
તો સી જે કેટેગરી છે એમાં O L, B A, O L, B L, O A L, C P, L C, D W, A A V, M D, S D અને એસઆઈ, આટલી બધી કેટેગરી આવે છે. હવે હું તમને એક એકની વાત કરીશ. તો ઓએલ એટલે એક હાથની તકલીફ, બીએ એટલે બંને હાથની તકલીફ, ઓએલ એટલે એક પગની તકલીફ, બીએલ એટલે બંને પગની તકલીફ, ઓ એ એલ એટલે કે એક પગ અને એક હાથ, એટલે ઓ એ એલ. આ બહુ જ કન્ફ્યુઝન વાળું હોય છે એટલે બહુ જ ધ્યાન રાખવું. હવે સીપી એટલે સીપી એટલે સેરેબલ પાલ્સી, જેને સેરેબલ પાલ્સી હોય છે એનું ટૂંકમાં કહેવાય છે સીપી. પછી એલસી એટલે કે લેપ્રોસી કોડ, એટલે રક્તપિત્તથી સાજા થયેલા વ્યક્તિ. પછી ડીવી એટલે ડ્રોપસિમ, એટલે જેને ઠીંગડાપણું છે, જેની હાઇટ ઓછી છે એ વ્યક્તિને ડીવી તરીકે ઓળખાય છે. ડી અને ડબલ્યુ આવું લખેલું છે, વી નહીં, sorry, D D અને ડબલ્યુ.
વી નહીં, D W, D W, W.
પછી એસિડ અટેક એટલે એ એ વી, એ એ વી એટલે એસિડ અટેક. એટલે એસિડ અટેકમાં કેવું હોય છે કે એ પર્ટિક્યુલર એસિડ અટેકમાં તમારું કોઈ પણ પ્રકારનું અંગ ડેમેજ થાય છે, હાથ થાય, પગ થાય અથવા તો કોઈ પણ, પણ તમારા સર્ટિફિકેટમાં લખેલું હશે કે એટિક એસિડ અટેક, તો તમે આ સિલેક્ટ કરી શકશો. પછી એવું નહીં કે કોઈ પણ પ્રકારે બીજા કોઈ કારણસર હાથ પગ ખરાબ થયું હોય ને એવી રીતે નહીં. એમાં પણ છે કે તમારું સર્ટિફિકેટ શું કે છે અને તમે ખરેખર શેમાં છો, એ બંનેની ખરાઈ કરવી જરૂર છે. અને અહીંયા એક મને વાત યાદ આવી છે એટલે હું ડેફિનેટલી કહી દઉં કે ઘણી વખત ઘણી વખત એવું થાય છે કે ડૉક્ટર તમારી ડિસેબિલિટી કંઈક છે અને તમારું સર્ટિફિકેટ કંઈક અલગ બોલે છે. હમણાંની જ વાત કરું, એવું બે એવા સર્ટિફિકેટો આવ્યા કે એ ઘણી વખત એક છોકરાને સીપી હતું અને ડૉક્ટરે એને આપી દીધું હતું મલ્ટિપલ ડિસેબિલિટી.
અચ્છા,
સર્ટીમાં એને લખેલું છે મલ્ટિપલ ડિસેબિલિટી અને એની વિકલાંગતા એકચ્યુઅલમાં છે સીપી, સેરેબલ પાલ્સી.
હા.
જ્યારે એ ડીવીમાં જાય અને ત્યાં મેડિકલ ટીમ બેસે છે, એ મેડિકલ ટીમે કીધું કે નહીં, તમને તો સેરેબલ પાલ્સી છે, તમે એમડીમાં આવો નહીં.
હમ
હવે એમને ટીક કર્યું હતું એમડી, હવે એ આવતા નથી એમડીમાં, એટલે વરી પાછા ત્યાં પણ રિજેક્ટ થઈ ગયા.
હમ હમ હમ
એટલે કોઈ પણ તમે જોબ માટે ફોર્મ ભરો એના પહેલાં ડૉક્ટરી સર્ટિફિકેટ તમારું તપાસવું જરૂરી છે. અને એ ડૉક્ટરી સર્ટિફિકેટ તમારી ડિસેબિલિટીને લઈને બરાબર ના હોય તો ફરી પહેલાં એને ચેન્જ કરાવો અને પછી જ તમે ફોર્મ ભરો.
હમ પરફેક્ટ.
ત્યારબાદ હવે વાત કરી કે એમડી એટલે મસ્ક્યુલર ડિસ્ટ્રોફીની આ વાત આવે છે, જેના નબળા સ્નાયુ કહે છે ગુજરાતીમાં, બરાબર? એટલે એને એમડી વાય એવો નીચે વાય એવી રીતે આવે, એમ ડી વાય એવી રીતે હોય છે. એટલે એ પણ ધ્યાન રાખવું. એટલે એમડી એટલે મલ્ટિપલ ડિસેબિલિટી આમાં નથી હોતું. એટલે મલ્ટિપલ ડિસેબિલિટીમાં જો તમે આવતા હો તો પણ તમારે સીમાં ટીક કરવાનું નથી, તો તમે સીધા ઈમાં જાશો. એટલે આ બી ધ્યાન રાખો. ઘણા એ મલ્ટિપલ ડિસેબિલિટી ખબર હોય કે મને મને મલ્ટિપલ ડિસેબિલિટી છે, પણ એ શું કરે, સીમાં આ એમડી વાય ને ટીક કરી નાખતા હોય છે.
મલ્ટિપલ ડિસેબિલિટી જે જે છે એકચ્યુઅલી મસ્ક્યુલર ડિસ્ટ્રોફી, મસ્ક્યુલર ડિસ્ટ્રોફી એમ ડીવાય,
યસ, એ બી એમડી થાય. હા, નહીં, બિલકુલ, હા, એમડી વાય મસ્ક્યુલર ડિસ્ટ્રોફી
અને સમજે કે મલ્ટિપલ ડિસેબિલિટી.
ડિસેબિલિટી, એટલે એ પણ કન્ફ્યુઝન થતું હોય છે. એટલે એ બી ધ્યાન. હવે વાત કરીએ એસડી. એસડી એટલે સ્પાઇનલ ડિફોર્મિટી, જેને આપણે ગુજરાતીમાં સિમ્પલ તરીકેથી ઓળખીએ તો ખૂંદ. પાછળ તમારે ખૂંદ હોય ને એટલે એસડીમાં જ ટીક કરવાનું. અને સ્પાઇનલ ઇન્જરી એટલે સ્પાઇનલ ઇન્જરી છે ને એ તમે ઝાડ ઉપરથી પડી ગયા યા એક્સિડન્ટ થયો અને મણકામાં જો તમારી સર્જરી થયેલી હોય તો એને સ્પાઇનલ ઇન્જરી કહેવાય છે.
કોઈ બી રીતે સ્પાઇન તૂટી હોય, એનો એનો જે એનો જે કોડ જે હોય એ તૂટી ગયો હોય અને તમને નીચેની સેન્સીસ બધી ડેમેજ થઈ ગઈ હોય, એ સ્પાઇનલ ડિફોર્મિટી.
હા, કોઈ પણ રીતે અને એની ઇન્જરી કરવામાં આવી હોય, જતી રહી હોય. હા
બેન, આના ઉપરથી મને એક પ્રશ્ન ઉત્પન્ન થાય છે કે એસડી અને એસઆઈ જે તમે કહ્યું, ખૂંદ અને એસઆઈ, તો એ તો હવે જ્યારે આપણે ડૉક્ટર જોડે સર્ટિફિકેટ કરવા જઈએ ત્યારે તો એ લોકો લોકોમોટર ડિસેબિલિટીમાં આપી દે, તો એવું તો લખેલું નથી હોતું ક્યાંય કે હોય છે?
હા હા બિલકુલ, ડિસિપ્લિન, બિલકુલ. નહીં નહીં નહીં, લખેલું હોય છે.
હા, ઓકે,
એમાં મેન કેટેગરીમાં લખેલું હોય લોકોમોટો ડિસેબિલિટી.
બરાબર છે.
એ એ કોલમ હોય ને એમાં લખેલું હોય મોટો લોકોમોટો ડિસેબિલિટી, અને બી કોલમ હોય ને એમાં પેટા કેટેગરી, જે આ હું બધી બોલી રહી છું ને આ પેટા કેટેગરી કહેવાય.
ડિસેબિલિટી. હમ અને એમાં જ લોચા મારે છે બધા.
એ પેટા કેટેગરી, હા, એમાં જ ઘણા ડોક્ટરો બી લોચા મારે છે અને ઘણા વ્યક્તિ પોતે વિકલાંગ વ્યક્તિઓ લોચા મારતા હોય છે કે ખબર નથી હોતી.
ઓકે.
એટલે એમાં લખેલું હોય સ્પાઇનલ ઇન્જરી એવું શબ્દ વાપરેલો હોય, વન લેગ લખેલું હોય, લોઅર લિમ્બ લખેલું હોય, બોથ લેગ લખેલું, એ સબ કેટેગરીમાં.
હમ
પણ ઘણી વખત ડોક્ટર શું કરે, બોથ લેગ ના લખી લે, એમ લખી દે કે લોઅર લિમ્બમાં તકલીફ, એવું લખી દે એમ. ઘણી વાર એવું લખી દે કે અપર લિમ્બમાં તકલીફ, એવું સ્પેસિફિક ના લખેલું હોય.
હમ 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 બરાબર છે.
એટલે તમારે તમારું સર્ટિફિકેટ, હા, એલ એલ લખીએ, લોઅર લિમ્બ, બસ એલ એલ શોર્ટમાં લખી દે, બિલકુલ અપર લિમ્બ એવું શોર્ટમાં લખી દે.
એલ એલ લખે છે, લોઅર લિમ્બ, બરાબર, યુ એલ અપર લિમ્બ. તો પછી પછી અહીંયા આગળ કેવી રીતે તમે સાબિત કરશો?
અહીંયા સાબિત કરવા માટે તમારી પાસે એક જ રસ્તો છે કે તમે ટીક બરાબર કર્યું હોય, જ્યારે ત્યાં ડીવી થશે ને ત્યારે તમે એલ એલ લખેલું હોય તો એ સમજે કે ભાઈ લોઅર લિમ્બ એટલે બંને પગમાં તકલીફ છે એમ. એમાં વધારે તકલીફ નથી આવતી.
હમ હમ હમ
પણ હા, ડેફિનેટલી જ્યારે તમારા સર્ટિફિકેટમાં પરફેક્ટ નહીં લખેલું હોય ને તોય તમે ડીવી વખતે નીકળી જાઓ છો ઘણી વખત.
હમ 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 હમ.
એટલે તમારે બહુ જ ધ્યાન રાખવું પડે જ્યારે તમે, અને એમાંય તમે નવું યુડીઆઈડી વાળું સર્ટિફિકેટ લો છો ત્યારે તો ખાસ ધ્યાન રાખવાનું, કારણ કે તમને ખબર છે પ્રોબ્લેમ ક્યાં આવે છે કે યુડીઆઈડી ઓનલાઈન ઘણા લોકો કરાવે. હવે સાયબર કાફે વાળાને જ ખબર નથી હોતી કે સબ કેટેગરીમાં આમનું કે કે શું ના જ ખબર, કારણ કે એ થોડી ના ડિસેબિલિટીનું નોલેજ ધરાવે છે અથવા એમને ટ્રેનિંગો લીધેલી છે.
સાયબર કેટેગરી વાળાને તો ના જ ખબર પડે ને. રાઈટ,
એટલે આપણે મિત્રો આપણે સતર્ક રહેવું પડશે. આ ડિસેબિલિટી છે એટલે મને ડિસેબિલિટી છે તો મારે જ સતર્ક રહેવું પડે, બીજું કોઈ નહીં કરે.
બીજું કોઈ નહીં કરે. એટલા માટે જ તમારા વિડીયો બધી જગ્યાએ ફેલાવવો પડશે કે લોકોને ખબર પડે.
પડશે. બિલકુલ.
તો હવે જે સી કેટેગરી છે ને આપણે ઇઝીલી યાદ કેવી રીતે રાખીશું? એ તો આપણે આંખોથી યાદ રાખ્યું, બી બહેરાશથી યાદ રાખ્યું, અને સી છે એ આપણે આજે હાડકા છે એનું આપણે વિચારીએ તો પહેલાં તો આપણા હાથ અપર, બે અપર ઉપરની સાઈડ એ રીતે આપણે યાદ રાખીએ બેન, અને બીજા જે નીચેના પગ એટલે લોઅર લોઅર સાઈડ એ રીતે યાદ રાખીએ.
હા. હા, બિલકુલ. હા. હા. હમ.
હવે એક હોય તો વન આર્મ, આમ કે છે આને, બે હાથની તકલીફ હોય તો both
હા. હા. O O A B both leg, both arm, both arm.
both both arm એટલે O A O B, ઓકે, O B થઈ ગયું, બી એ થઈ ગયું.
B O B. હા. હા. હા, બી એ, સોરી, બી એ થઈ ગયું.
કેમ બી એ થઈ ગયું? કેમ કે બોથ, બોથ એટલે બે અને એ એટલે આમ.
હા, બોથ આર્મ છે. હા. એ. હા, એ એટલે આમ.
સો આ રીતની કન્ફ્યુઝન થતી હોય છે.
બિલકુલ. એટલે જો ઓ એ એટલે એક આમ અને બી એ એટલે બે આમ, સીધી વસ્તુ આપણે એ રીતે યાદ રાખવાનું છે, બરાબર છે.
વેરી નાઇસ.
એવી જ રીતે લેકની વાત કરીએ તો ઓ એલ એટલે વન લેક.
ઓ એટલે વન અને બી એટલે બોથ, પતી ગયું યાર.
હા, બોથ, બસ, બરાબર. પણ આમાં છે ને ખાસ મિત્રો એ યાદ ધ્યાન રાખવાનું છે કે આ ઓ એલ બી એલ તમને કાંઈ પણ કન્ફ્યુઝન હોય.
અને પછી
અને બીજી વાત એ છે કે આમાં છે ને ઘણી બધી પેટા કેટેગરી છે, એટલે આ ટીક કરવામાં તમારે સહેજે કન્ફ્યુઝ ના થવાનું. પહેલાં ચેક કરવાનું તમારી રીતે. ના તમે સાચા બી હો ને તો પણ એકવાર હમણાં બહુ સરસ ઘણા બધા લોકો હમણાં જે નવી ભરતી આવી છે જયા પડી બેકલોગ જગ્યા, તો લોકો જેટલા બી વિડીયો જોવે છે ને એ તરત સર્ટિફિકેટ મૂકે અને પોતાનું કન્ફર્મ કરી લે.
હમ
અને ઘણાના સર્ટિફિકેટમાં સુધાર હોય તો અમે કહી બી દઈએ કે ભાઈ તમે સુધારી લો. પણ હા, કટોકટી તમે બે દિવસમાં ફોર્મ ભરવાનું હોય ને ત્યારે કરશો તો નહીં પહોંચી વળે.
હમ
ફોર્મ ભરવાની હંમેશા પંદર દિવસનો સમયગાળો ગવર્મેન્ટ આપતી જ હોય છે.
હમ હમ હમ
તો તમે શરૂઆતમાં જ, આપણે ઘણીવાર શું કહીએ કે અરે પંદર તારીખ લાસ્ટ છે ને, કંઈ વાંધો નહીં, હું દસ બાર તારીખે ભરીશ. હવે દસ બાર તારીખે મને ખબર પડે કે મારા સર્ટિફિકેટમાં તો ગડબડ છે. હવે હોસ્પિટલમાં ડોક્ટરો ખાસ કરીને ગામડા લેવલે, સિટી લેવલે આવતા હોય ને એ સોમવાર કે ગુરુવારે આવતા હોય. હવે બાર તારીખે ગુરુવાર કે એવું કંઈ આવતું ના હોય તો મારું સર્ટિફિકેટ નવું આવતા આવતા,
હા, એટલે આમાં કેટેગરીનો સવાલ નથી, આપણે રેઢિયાળ જે રહીએ ને એ નહીં રહેવાનું.
હા, એ મય રહેવાનું.
નોકરી માંડ માંડ આવી છે આટલી બધી, બરાબર, એનો પૂરેપૂરો લાભ લો દોસ્તો, બરાબર.
બિલકુલ. લાભ લો. હા.
બેન, આજે હમણાં આપણે કન્ફ્યુઝન થઈ, થોડું હસાહસી થઈ, એનું એક સ્પેશિયલ વિડીયો જેવું આપણે કરીશું, કેમ કે કન્ફ્યુઝન થાય છે બોલતી વખતે, આપણે કહેતી વખતે પણ.
બિલકુલ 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 બિલકુલ
પણ તમને કન્ફ્યુઝન ના થાય એટલા માટે તમે શું કરી શકો, અહીંયા જે નંબર આપીશું ને અમે ટ્રાય કરીશું એક બે ત્રણ ચાર જેટલા પણ બની શકે એટલા લોકોના નંબર આપીએ, જેથી એકલા નીતાબેન ઉપર બોજો ના આવે, રાઈટ?
હમ હા, બિલકુલ
ઘણી વખત એટલા બધા કોલ્સ આવતા હોય છે કે એ પોતે પણ ડિસ્ટર્બ થાય. પણ એનીવેઝ, તો અમે નંબર આપીશું, પૂછી લો.
બિલકુલ. અને અને ખાસ મહત્વની એ કે તમે છે ને, તમે આ વિડીયો જોયા પછી બી એમાં બી પ્રશ્ન કરો. તમે ખાલી તમે કોલ્સ અને એવી રીતે ના કરો, અને તમે વોટ્સઅપ બી કરો. વોટ્સઅપમાં કરશો તો અમારા માટે બહુ બહેતર રહેશે કે વોટ્સઅપ આરામથી જોઈ અને અમે તમને આરામથી જવાબ આપી શકીએ શકીએ.
હમ કરેક્ટ,
તો જેથી કરીને શું થાય કે તમે અને આમાં ક્વેશ્ચનો તમે પૂછશો, જેથી કરીને એ તમે પૂછશો તો ઘણા બધા લોકો કમેન્ટ્સ અને લાઈકને જોતા હોય તો એ લોકોને બી જવાબ મળી જાય.
બિલકુલ. એટલે કમેન્ટ્સ તો કરજો, તમારા પ્રશ્નો તમે જે પણ ફોન ઉપર પૂછો છો ને એ કમેન્ટ્સમાં પણ પૂછો.
હમ પૂછો.
કમેન્ટ્સ બેન વાંચશે અને જવાબ દેશે. શક્ય હશે તો હું વાંચીશ, હું પણ જવાબ દઈશ, રાઈટ?
બિલકુલ બિલકુલ.
અને ગમે તો લાઈક કરતા રહેવાનું એમ, અને પહોંચાડવાની જવાબદારી તમારી.
હમ
બેન, સી સુધી જ આપણે પહોંચ્યા, હવે ડી નું શું છે?
પહોંચ્યા, બિલકુલ. હા, ડીનો. હવે જો આપણે એ, બી અને સી, એટલે બે એમાં જે આંખની તકલીફ હતી એની વાત કરી, બીમાં કાનની વાત થઈ ગઈ અને સીમાં લોકોમોટર ડિસેબિલિટી એટલે હાડકાની તકલીફ ને સ્નાયુને લગતી, બિલકુલ એની વાત થઈ.
સી પતી ગઈ, કાનની વાત થઈ ગઈ, હાડકા અને સ્નાયુઓને લગતી, હા, અસ્થિ વિષય, અસ્થિ વિષય જી.
હવે વાત કરી કે ડી, બરાબર, જે ડી છે એની જે વાત કરશું આપણે તો એમાં ખાસ કરીને જે મગજની તકલીફવાળા લોકો હોય છે એના માટેનું હોય છે.
હમ હમ હમ
એમાં સ્પેસિફિક ત્રણ ચીજો આવેલી છે. એક એ એસ ડી, બરાબર, એટલે કે ઓટિઝમ માટે આ વપરાય છે, એ એસ ડી કહેવાય છે એને, ઓટિઝમ, બરાબર, ઓટિઝમ ડિસેબિલિટી માટે.
ઓકે. હમ
પછી જે કહેવામાં આવે છે એસ એલ ડી એટલે સ્લો લર્નર ડિસેબિલિટી, એટલે કે જેને શીખવાની બહુ જ ઓછી ક્ષમતા હોય, જે આરામથી શીખ્યું હોય, સ્લો હોય, ધીમે શીખતું હોય, હા, શીખાય, તો એ વ્યક્તિ.
હમ સ્લો હોય, સ્લો હોય, ઘણી વાર કહીએ શાંતિથી ધીમે ધીમે શીખાય એમ, બરાબર.
અને એક પછી આવે છે ત્રીજું ઓપ્શન, એમાં એમ આઈ, મેન્ટલી ઇલનેસ, એટલે માનસિક બીમારી, જે માનસિક બીમારીથી પીડાતું હોય એ વ્યક્તિ. આ વ્યક્તિઓ આ ત્રણ જે પેટા કેટેગરી છે એ ડીમાં આવે.
એડીમાં આવશે,
હા, જેને ખાસ કરીને મગજની,
આને ઇન્ટેલેક્ચ્યુઅલ ડિસેબિલિટી કહેવાશે.
બિલકુલ, ઇન્ટેલેક્ચ્યુઅલ ડિસેબિલિટી બી કહેવાય છે.
એટલે હવે આવ્યું આ બધું અહીંયા આગળ જે મગજને લગતી બીમારી છે, બરાબર છે, એ તકલીફ થઈ ગઈ છે કોઈ બી રીતે.
બિલકુલ.
આપણે હવે પહેલી જ વસ્તુ જે બેને કહી હતી કે A S D, autism spectrum disability, A S D એટલે જેને ઓટિઝમ આપણે સાદી ભાષામાં જે વાત કરીએ, અને એસએલડી એટલે slow learning disability, S L D, ધીમે ધીમે જે શીખે છે, ડૉક્ટર સર્ટિફિકેટમાં લખી દેશે, don't worry, બરાબર.
Disability D, બિલકુલ, સારી ભાષામાં વાત કરીએ, learning disability, બિલકુલ, હા, શીખે છે એ વાત લખી આપે છે. હા, અને હા, નહીં, ઘણા ડોક્ટર આમાં આમાં હમણાંની વાત કરું તો ભાવનગરનો એક ક્લેસ કેસ હતો, એમાં ન્યુરોલોજીકલ ડિસેબિલિટી બસ આટલું જ લખી દીધું હતું, કોઈ સ્પેસિફાઈક નહોતું.
અને થયું, હા, કન્ફ્યુઝ થાય છે, હમ હમ
તો એ બાળકને જોબ લેવામાં દરેક જગ્યાએ એ બાળક નીકળી જતું હતું. સારું એવું ભણેલું છે એ બાળક, તો એના કારણે એ બાળક એકચ્યુઅલમાં એ બાળક છે ને એમડી એટલે મલ્ટિપલ ડિસેબિલિટીમાં આવતું હતું.
હમ હમ હમ
એને મગજની પણ તકલીફ હતી અને એને પગની બી લોકોમોટર ડિસેબિલિટી પણ હતી.
હમ હમ હમ
એટલે આ બી એમડીમાં એકચ્યુઅલમાં કાયદાકીય ભાષામાં તો અલગ છે, પણ અહીંયા સરકારમાં ને એમાં એમડીમાં પણ બહુ કન્ફ્યુઝન છે, એની પણ આપણે અલગથી વાત કરીશું.
હમ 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 ઓકે.
પણ આ જે વાત કરી રહી છું ને, તો આ તમારે ખાસ ઓટિઝમના સર્ટિફિકેટમાં બહુ ધ્યાન રાખવાનું કે ઓટિઝમ લખેલું હોવું જોઈએ.
હમ હમ
પછી સ્લો લર્નરમાં બી લખવું, પછી ઇન્ટેલેક્ચ્યુઅલ ડિસેબિલિટીમાં બી ઇન્ટેલેક્ચ્યુઅલ ડિસેબિલિટી લખેલી હોવી જોઈએ. આ બહુ જ ધ્યાન રાખવાની જરૂર છે. એમઆઈમાં મેન્ટલી ઇલનેસ લખેલું હોવું જોઈએ. ઘણી વખત ડોક્ટરો નીચે સ્પેસિફાઈક આવું લખતા નથી હોતા.
બેન, એમાં તો કોની તકલીફ? મતલબ એ ડોક્ટર્સની તકલીફ?
આમાં મોટા ભાગે મેન્ટલી ડિસેબિલિટી બસ આવું જ લખેલું હોય છે મોટા ભાગે, સ્પેસિફાઈ નથી કરતા. એટલે હા, બિલકુલ ભૂલ ડોક્ટરની છે, પણ હવે તકલીફ ત્યાં ઊભી થાય છે કે તમે આના ઉપર કોઈ પણ પ્રકારનું, હવે હું વાત કરું કે તમને જણાવી દઉં કે જે આપણું પેન્શન છે ને, પેન્શન છે ને, અગર તમારી મેન્ટલ ડિસેબિલિટી લખેલી હોય ને તો તમને પેન્શન નહીં મળે, પણ ઇન્ટેલેક્ચ્યુઅલ ડિસેબિલિટી લખેલી હશે ને તો તમને પેન્શન મળશે.
હા. ઓ અચ્છા.
યસ, ઇન્ટેલેક્ચ્યુઅલ ડિસેબિલિટીને પચાસ ટકાએ પેન્શન મળે છે.
તો આ આના વિશે આપણે એક અલગથી વિડીયો બનાવીશું અને આપણે જાણ કરીશું.
અલગથી વિડીયો બનાવવો પડશે, બિલકુલ બિલકુલ જાણ કરીશું આપણે.
પણ આમાં સી, એક નાની વસ્તુના કારણે કેટલી બધી કન્ફ્યુઝન થાય છે અને આ એટલી બધી સબ કેટેગરી છે કે આમાં ભૂલ થવાની શક્યતાઓ પૂરેપૂરી રહેલી છે.
બિલકુલ. શક્યતા વધે. બિલકુલ, જે આપણે વાત કરી કે નાઇન્ટી ફાઈવનો જે એક્ટ હતો, એ એક્ટમાં માત્ર સાત પ્રકારની ડિસેબિલિટી હતી અને આ the right of person with disability જે એક્ટ છે બે હજાર સોળનો, એમાં એકવીસ પ્રકારની ડિસેબિલિટી છે.
બરાબર. હા. હમ હમ
અને એમાં કેવું હતું, પહેલાં ગવર્મેન્ટ જોબમાં છે ને માત્ર ખાલી એ એટલે આંખની, બી એટલે સાંભળવાની, સી એટલે લોકોમોટર ડિસેબિલિટી, આ એ બી સી ડી નહોતું, કોઈ જ મગજમારી નથી.
પેટા કેટેગરીઝ. હમ કોઈ મગજમારી જ નહીં.
હવે સબ કેટેગરી છે એટલા માટે જ લોકો ભૂલ થાય છે અને.